જય જવાન, જય કિસાન. આજે તારીખ ચોવીસ પાંચ બે હજાર ને પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરાજીમાં થયેલા બજાર ભાવ વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. સાથે જ આ બજાર ભાવ છે તે વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસો એકાવનથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને અઠ્યોતેર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે પાંત્રીસોથી લઈને એકતાલીસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને ત્રીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસો વીસથી લઈને સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે અઠ્યાવીસો ને ચાલીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને બારસો ને ઓગણત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે બાવીસો ને ચોપન મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો પચાસથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા. આવક નોંધાઈ છે બાવીસો ને સિત્તેર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસો પચાસથી લઈને એકવીસો ને પચાસ રૂપિયા. આવક નોંધાઈ છે સાત હજારની એકવીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે છવ્વીસો પચાસથી લઈને આડત્રીસો ને પાંચ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને અગિયાર મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પાસઠથી લઈને અગિયારસો ને સત્તર રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને બાસી મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે બારસો પચીસથી લઈને તેરસો ને છ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને વીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી લઈને તેરસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને તેર મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર વીસથી લઈને એક હજાર ને નેવાસી રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને વીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને નવસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ચાલીસ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે છસો પચાસથી લઈને નવસો ને પંદર રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને નેવું મણની. મગનો બજાર ભાવ રહ્યો છે તેરસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને વીસ મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે સાતસોથી લઈને સત્તરસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પાસઠ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને એક હજાર ને બાસી રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને પિસ્તાલીસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ જોવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરો. આભાર.